નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે શંખેશ્વર તાલુકાના ઇસ્લામપુરા ગામે આવેલા છીએ અને ખેડૂતે સરગવાની ખેતી કરેલી છે.
નમસ્કાર.
તો આપણે થોડો એમનો આખું નામ ને પરિચય લઈએ. તમારો પરિચય આપો ને.
મારું નામ ઠાકોર દેવરમજી જયસંગજી, ઇસ્લામપુરા ગામ, બોર ઉપર રહું છું અને તાલુકો શંખેશ્વર લાગે.
હા, હમ હમ તાલુકો કયો લાગે? હમ
અને આ હરગવાની ખેતી આ કનુભાઈએ અમને કીધું, એટલે આ હરગવાની ખેતી વસુંધરા ફાઉન્ડેશનમાં એટલે સહકારથી આ હરગવો અમે કરેલો છે.
હમ ફાઉન્ડેશન એમના સાથ સહકારથી તમે. હવે તમે આ સરગવાની ખેતી તો તમારી જમીન તો થોડી ભારે જ કહેવાય, અખતરો જ કહેવાય આ એરિયામાં તો.
અખતરો જ કહેવાય સાહેબ. હા,
આ એરિયામાં તો ઘણોને વાયુ છે પણ સક્સેસ જ્યાં નહીં.
નહીં,
તમારો તો જે જમીન જોતર આપણે ગણીએ થોડી માવજતની તમને કાંઈ નવા ખેડૂત છો એટલે ખબર નથી પડી, બરોબર?
હા બરોબર નથી. હા
જો તમને જ્ઞાન હોત તો સરગવો સક્સેસ જ છે, બરોબર છે?
હા, તો સક્સેસ જ છે. હા,
કાં છોડ કે છે એના ફૂલ છે.
હમ
અને આ વર્ષે તો તમારે જે આ રિઝલ્ટ છે ને, એટલે બીજા કોઈ ખેડૂતોને રિઝલ્ટ નથી.
હમ નથી
કાઠિયાવાડમાં ગણો તો આટલું રિઝલ્ટ નથી.
નથી, બરોબર.
તો તમારી આટલી ભારે જમીન અને છતાં આટલું રિઝલ્ટ એટલે અમને નવાઈ લાગી કે, કારણ કે મેં તો તમને બીજ આલ્યું હતું, બરોબર છે?
હા હા,
પણ આ સુધી ફોન ઉપર વાત થતી હતી, જોવા તો આવ્યો જ નહોતો, બરોબર?
નતા, ખરું ખરું.
આજે જોવા આવ્યો તો જોઈને અમને એમ લાગ્યું કે છોડની કન્ડિશન પ્રમાણે માલ બી સારો છે. તમે અંદર ચીકુડીએ વાવેતર કરેલું છે, આખું પિયત કરો છો અને આટલી ઠંડીમાં તો રિઝલ્ટ સારું છે.
કરેલું છે, પીત કરો છો. સારું છે,
કારણ કે તમને થોડું જ્ઞાન નહોતું તો થોડું 19-20 થયું છે, પણ તો રિઝલ્ટ એના બિહાર બિહાર સારું છે.
સારું છે.
હવે તમે શું ભાવે હાલ વેચો છો
અમે 60 રૂપિયા આપ્યા હતા, 15 કિલો પહેલાં ઉતાર્યા હતા, તે દી 60 રૂપિયા આપ્યા હતા અને ફેર પછી 5 કિલો ઉતર્યા હતા, એ મેં 60 રૂપિયા જ આપ્યા.
કિલો? હમ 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 60 રૂપિયે.
હમ
કારણ કે માર્કેટનો તમને અભાવ છે. આજે સામાન્ય ગણો ને અમદાવાદની વાત કરો તો એ 130થી 150 રૂપિયાના ભાવ ચાલે જ છે, પણ તમને એનું જ્ઞાન નથી.
ભાવ ચાલે નથી.
તમે તો શંખેશ્વર લોકલ જ આપો છો ને, અને આ એરિયામાં કોઈ સરગવામાં સમજતું નથી એટલે એના ભાવ આવતા નહીં, બરોબર?
હા, લોકલ જ, સમજતું નથી, આવતા નથી. હા બરોબર.
કારણ કે તમે જો બધા ખેડૂતો એક ક્લસ્ટર એક બને તો બધાનો માલ એક જગ્યાએ ભેગો થાય અને જો તમે વેચો ને તો તમે જે ભાવ કહો છો એના ડબલ ભાવ મળે, જે આવક થાય ડબલ થઈ જાય.
થાય. હા, ડબલ ડબલ ભાવ, ડબલ ભાવ મળે, ડબલ થઈ જાય, ડબલ થઈ જાય.
તો બધા ખેડૂતો ભેગા મળીને આવું એક ક્લસ્ટર બનાવો ને એક જગ્યાએ માલ ભેગો થાય અને તમે વેચો તો સારા એવા ભાવ મળી જાય, બરોબર છે?
હા, વેચો, મળે મળે મળે. હા,
કનુજી, તમારે કોઈ કહેવું હોય તો?
ના, બસ ખેડૂતોને આમાં જો અમે વસુંધરા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા તો અમે ખેડૂતોને ટેકો કરીએ જ છીએ, બરાબર.
હા, ટેકો કરો.
પણ આ બધું ઊભું કરવા માટે ખેડૂતોની મહેનત જોઈએ, બરાબર. કારણ કે અમે સતત વધારે ફોર્સ કરીએ પણ હવે ખેડૂતો જાતે ના કરે ત્યાં સુધી આ બધું થવાનું નહીં, બરાબર.
તમે હા હા એટલે ખેડૂત તમે એવો નવો પ્રયાસ કર્યો, બરોબર?
નવો પ્રયાસ અમારા માટે.
એ સારું કહેવાય કે તમે પ્રયત્ન કર્યો, નવો પ્રયાસ, બરોબર?
હમ હમ
હવે ખેડૂતોને મનમાં પહેલાં હોય ના તૈયાર થાય કે થશે કે નહીં થાય,
હમ ના, હા,
હા,
પણ આ રિઝલ્ટ જોઈ શકે છે.
રિઝલ્ટ જોઈ શકે, બરાબર.
અને નવા હતા, ખ્યાલ નથી, તમે નવા હતા સરગવાની ખેતીમાં, સતો પ્રયત્ન કરીને આટલું રિઝલ્ટ લાયા છો.
હા, ખ્યાલ નથી, નવા, હા, રિઝલ્ટ કર્યું.
અને આવતી સાલ હું કહું કે નવા કરશો તો આના કરતાં ઘણું બધું રિઝલ્ટ.
ના, ખેડૂતો અહીંયા અવારનવાર ખેડૂતો આજુબાજુના ગામવાળા ખેડૂતો આવે જ છે. હમણાં સોમવારે જ એક ભાઈ આયા, હું આખો દિવસ એમને ચારે ચાર ફાર્મની વિઝિટ કરાવી, બરાબર.
બરોબર.
બધું મને પૂછ્યું. પંચાસરના ખેડૂત છે, એમને તાર ફેન્સિંગ છે, પાણીની સગવડ છે.
હા હા, પંચાસરના મને ફોન આવેલો.
હા, તમે મારો તમે નંબર આલેલો છે એ ભાઈને, એટલે એમને આખા ગામમાં ચારે ચાર ફાર્મની એક દિવસ દરમિયાન વિઝિટ કરાવી.
હા, આલ્યો તો. હમ
અત્યારે એમને તૈયાર જ છે, બરાબર. હવે એ માર્ચથી વાવેતર કરવાના છે.
હમ હમ એ રીતે એ મારો ફોન આવ્યો તો એ અમદાવાદ રહી લગભગ.
જમીન પણ એમની એ રીતે જ છે, બરાબર, કે તમારી જમીન એવી રીતે જ છે. પણ એમને હા હા, અમદાવાદ રહે, એસઆરપીમાં હે, એનો પપ્પા ખેતી કરે, મોટું ફાર્મ.
હા હા, મોટું ફોર્મ લગભગ છે.
એટલે એ લોકો કરશે, એટલે આવી બીજા ખેડૂતો જોઈને આ બધું અનુકરણ કરશે, બરાબર.
એટલે એ આપણે વિડીયો બનાવવાનો એક જ હેતુ છે, એક જ પર્પેજ છે કે આ એરિયામાં સરગવો થાય છે કે નહીં થતો, ઘણા પ્રશ્ન પૂછતા હોય છે.
હમ હમ હમ
તો મેં તમારો નંબર આલતો હોય છું કે ભાઈ એ પૂછી લો, એ જોતા
બરાબર.
હમ
હો તો ખ્યાલ આવે થાય કે
લોકલ લેવલે તો
ખ્યાલ આવે થાય.
નહીં થાય. મેં તો નહીં,
અને અમે
હા
પણ આજે હું આવ્યો છું, બરોબર.
હમ
આજે તો 12મા મહિનાની લગભગ 16 તારીખ થઈ, 16 ડિસેમ્બર 2025, બરોબર.
હા, 16 તારીખ. હા, 25. હા.
તો આજે આટલી ઠંડીમાં આટલો હરગો મસ્ત ઊભો છે, બરોબર.
હમ
એટલે એનો મતલબ કે સક્સેસ જ છે.
હમ
100 100 એ વાયેલો છે પાછો.
હા
100 100 એ વાયેલો.
6 6
હા, 100 100 એ વાયો છે, છઠ્ઠા મહિનામાં વાયેલો છે.
6 6 એ. હા, છઠ્ઠા મહિનામાં વાયેલો.
5 મહિના ને 8-9 દિવસ થયા હાલ.
હા, 5 મહિના થયા. 5 મહિનામાં તમારે
6 મહિના પૂરા નથી થયા હજુ.
હમ
હવે હું તમને કહેતો કે 5 મહિનામાં આપણા બજારમાં ઉત્પાદન જતું રહે,
ઉત્પાદન જતું રહે.
આવી ગયું.
એ વાત સાચી ખોટી?
એ પહેલા જતું રહ્યું સાહેબ,
હા, સાચી સાચી.
એ પહેલા જતું રહ્યું.
પહેલા જતું રહ્યું.
આપણી બિયારણની ખાસિયત.
ચમ કે 20 કિલો ઉતારીને મેં વેચ્યો તો જતું રહ્યું.
તમને તો જ્ઞાન નતું, અનુભવ નતો.
મહિના પહેલા ની વાત છે આ.
તમને જ્ઞાન નતું, અનુભવ નતો,
હા,
6 મહિને કીધા છે.
સતો તમે 5 મહિને ઉત્પાદન લઈ લીધું ને.
હા, લઈ લીધું, લઈ.
લઈ લીધું લીધું લીધું.
એ આ સરગવા શક્તિ બિયારણની ખાસિયત છે.
સાચી વાત છે.
તમે હોય નવા હતા, હું તો ખેડૂતોને 5 મહિને જ કહું, પણ હું 3.5 મહિને વેચેલું છે.
હા હા, વેચી લો, વેચી લો, ખરું.
બીજું કામરાજભાઈ, આપણે એમ કહીએ કે આનું માર્કેટિંગ, આની આવક કેટલી આવી, કેટલો ખર્ચો થયો, એટલે અમે એવું ઊભું કર્યું હોય વસુંધરા ફાઉન્ડેશન એ એક અમારી પેલી કરી છે, ખેડૂત પોથી બનાવી છે.
હમ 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 હા, બરોબર.
એટલે એમાં રોજબરોજનું ખેડૂત એમાં લખે કે આ દિવસે પિયત કર્યું, આ દિવસે આટલી સિંગો ઉતારી, આટલી વેચી, આટલો ભાવ આવ્યો.
લખ. હમ
એટલે અમને ખ્યાલ આવે કે આટલું ખેડૂતનું વેચાણ થયું હોય અને આટલો ખર્ચો થયો, બરાબર.
હમ
એટલે એના સીધા આંકડા નીકળે.
સીધા ઓકળા.
ખેડૂત બોલે ને આપણે કરીએ એનાથી કોઈ સાચું રિઝલ્ટ ના મળે.
હા, એટલે ઓકળા તમારે પણ આવી જશે.
એટલે અમે ખેડૂત પોથી તૈયાર કરીએ.
પણ આ વર્ષે તો શું કે ઓકળા થોડા સામાન્ય રહે,
હા,
હમ
સામાન્ય રહેશે. હમ
કારણ કે હું જે કહું ને એ તો તમારી સોચની બહાર વસ્તુ છે.
હા,
હમ
ખરું ખરું.
કારણ કે અમારા જ ભાઈ આ બેઠા ઊભા ભીખાલાલ ચો જ્યાં હા આવો ને ભાઈ, તો તમારે કેટલા છોડનું વાવેતર છે?
હમ
અમારે 400 છોડ.
અહીંયા આવરા ને ચમ એટલા દૂર ના આવી ગયા તમે? શું કરવાના આવી ગયા હતા?
શું કરો છો?
બોલો બોલો.
તમારો પરિચય આલો.
હા.
મારું નામ ભીખાભાઈ હરિભાઈ ચોધરી, ગામ કોટલી, તાલુકો વડગામ.
વડગામ. તમે આ ફાર્મની અમારા હંગાથી આવી વિઝિટમાં, બરોબર? તમે કેટલા છોડ વાવેતર છે તમારું?
400 છોડ.
400 છોડ, 1.5 વીઘો.
1.5 વીઘો.
હા, કેટલું વેચ્યું અને કેટલું આવશે?
અમે 1.5 લાખ જેટલું વેચ્યું.
1.5 લાખનું વેચી દીધું, બરોબર.
વેચી દીધું.
હવે કેટલી આશા છે એમાંથી નીકળવાની તમારે?
હજી તો ઘણી, હજી શરૂઆત જ થઈ.
કેટલી? આમ તો શરૂઆત જ થઈ, મુહૂર્ત થયું કહેવાય.
હા, બરાબર.
મુહૂર્ત થયું કહેવાય.
હવે કેટલું વેચશો?
અમે વેચ્યો બધું 100-7 લાખનું થાય.
6-7 લાખનું થશે ને. હવે આ વસ્તુ ખેડૂતને આપણે કહેવા જઈએ ને તો મગજમાં ના ઉતરે.
હા, ના ઉતરે, ના ઉતરે.
આ ખેડૂત જ છે, બરોબર.
હા, ખેડૂત જ.
હું કહું, હું તો લાખ રૂપિયા જ કહું છું કે વીઘા લાખ રૂપિયા મળશે તમને ખર્ચો કાઢીને, બરોબર.
હા, મળશે, ખર્ચો કાઢે.
તો એ વસ્તુ તો શક્ય છે.
શક્ય છે.
અમે તો એટલું વેચી દીધું, જતું બીજી બધાને મુહૂર્ત થાય, અમે તો વેચી દીધું છે, બરોબર છે.
વેચી દીધો, જતો વેચી દીધો. હમ હમ.
ચલો ઓકે ખેડૂત મિત્રો, અને આ સરગવાની ખેતી આ શંખેશ્વર તાલુકામાં આ ભારે જમીનમાં થશે અને જે લોકોને જોયું હોય તો આ ફાર્મની મુલાકાત લે અને તમે જોઈને અને આગળ વધો તો તમને તમારા એરિયાની ખબર પડે. તો ઓકે, thank you, આભાર.